વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ કંપનીના વહેલી સવારના દરોડા પોલીસ બંદોબસ્ત સાથે સઘન ચેકિંગ વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ કંપની દ્વારા વહેલી સવારથી અચાનક ચેકિંગ કાર્યવાહી હાથ ધરાતા સમગ્ર વિસ્તારમાં હલચલ મચી ગઈ હતી અરગામાં આકોટ વચનાદ રાહાડ સહિતના ગામોમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ ઘરેલુ તેમજ વ્યવસાયિક વીજ જોડાણોની સઘન તપાસ શરૂ કરી હતી અચાનક થયેલી આ કાર્યવાહીથી ગામોમાં ચર્ચા અને ચિંતા સાથેનો માહોલ જોવા મળ્યો હતો વીજ કંપનીની ટીમ દસથી બાર વાહનોના વિશાળ કાફલા સાથે ગામોમાં પહોંચી હતી ચેકિંગ દરમિયાન પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો જેથી કામગીરી દરમિયાન કોઈ અવરોધ કે તણાવ ન સર્જાય ટીમ દ્વારા વીજ મીટરોની તપાસ વાયરિંગની ચકાસણી લોડની સ્થિતિ તેમજ ગેરકાયદેસર જોડાણો અંગે વિગતવાર ચકાસણી કરવામાં આવી રહી હતી કેટલાક સ્થળોએ લાંબા સમયથી શંકાસ્પદ ગણાતા જોડાણો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું અચાનક મોટી સંખ્યામાં વાહનોને પોલીસ સાથે વીજ કર્મચારીઓ પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો ઘણા લોકોએ ઘરની બહાર આવી કામગીરી નિહાળી હતી તો કેટલાક સ્થળોએ ચર્ચાઓ અને અટકળો શરૂ થઈ ગઈ હતી જોકે વીજ કંપનીના અધિકારીઓ ચેકિંગ નિયમિત અને કાયદેસર પ્રક્રિયાનો ભાગ હોવાનું જણાવ્યું હતું હાલમાં ચેકિંગની કાર્યવાહી ચાલુ હોવાથી કેટલા વીજ ઓડાણોમાં ગેરરીતિઓ બહાર આવી છે તેની સત્તાવાર માહિતી હજુ સુધી ઉપલબ્ધ નથી વીજ કંપનીના સૂત્રો મુજબ સમગ્ર ચેકિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ વીજ ચોરી ਅਨਿਯਮਿਤ ਲੋਡ ਕੇ ਗੈਰ ਕਾਇਦੇ ਸਰ ਜੋੜਾਂ ਨੂੰ ਗੇ ਸਪਸ਼ਟ ਵਿਗਤੂ ਜਾਹਿਰ ਕਰਵਾਉਣਾ ਆਵਸ਼ਕ ਹੈ